નમસ્કાર મિત્રો, કર્મયોગી પોર્ટલ ઉપર ટીચરને ટ્રાન્સફર કેવી રીતે આપવા? તો સૌથી પહેલાં એડમિન માસ્ટરમાં ટ્રાન્સફર મેનુ પર જઈશું, ત્યાં HRPN number નાખીશું. ત્યારબાદ સર્ચ આપીશું. અહીંયા ટીચરનો વિગત ખુલશે, તો એક્શનમાં ક્રોસ માર્ક છે એના પર ક્લિક કરીશું. ત્યારબાદ ટીચરની કરંટ પોસ્ટ ડિટેલના અંદર એન્ડ ડેટ એટલે એને છૂટા કર્યા છે એ તારીખ આપણે ત્યાં લખીશું, જે તારીખે એમને છૂટ relieve કર્યા છે. અને ઓર્ડર નંબર, જે એમને ઓર્ડર મળ્યો છે અને ઓર્ડરની પાછળ જે નંબર હોય છે એ નંબર આપણે ત્યાં લખીશું અને relieve કરીશું, તો ટીચર relieve થઈ. ત્યારબાદ નીચે એક્શન રીઝનમાં એમ્પ્લોયી રિક્વેસ્ટ સિલેક્ટ કરીશું, સર્વિસમાં ગેસ પસંદ કરીશું અને સ્ટાર્ટ ડેટ જે દિવસે હાજર કર્યા છે એ દિવસ પસંદ કરીશું. 19/11/2024એ છૂટા થયા છે તો 20/11/2024એ હાજર થયા છે. અને ઓર્ડર નંબર જે ઉપર લખ્યો છે એનો એ જ નંબર લખવાનો છે. ત્યારબાદ એમ્પ્લોયી પોઝિશન કોડ, એમની શાળામાં જે પોઝિશન કોડ જે ખાલી છે એ ખાલી પોઝિશન કોડ ત્યાં આપણે નાખવાનો છે. હું અહીંયા એક પોઝિશન કોડ નાખી રહ્યો છું અને સર્ચ આપવાનું છે. તો જે શાળામાં શિક્ષકને લેવાનું છે શાળાનું નામ આવશે અને એને આપણે સિલેક્ટ કરીશું અને એજાઇન પોઝિશન પર ક્લિક કરીશું તો ટીચર જે તે શાળામાં આવી જશે. ધન્યવાદ.